આપણા સંપ્રદાયમાં કેટલા કેટલા સ્ત્રી ભક્તો થઈ ગયા, બરાબર? હવે આપણે ભક્તિ માતાને તો બધા ઓળખીએ છીએ, પણ આપણે વાત કરી છે થોડીક ભક્તિ માતાના દાદીની, એટલે ઘનશ્યામ મહારાજના મોસાળ પક્ષ. ભગવાન છપૈયામાં ઘનશ્યામ મહારાજનો જન્મ થયો અને ભગવાનનું મોસાળ પણ છપૈયામાં જ હતું. તો મોસાળમાં એટલે એવું કહેવાય છે કે એક લાલમણી કરી અને તિવારી અટકના હતા. લાલમણીના પુત્ર હતા એનું નામ કંઠમણી, અને કંઠમણીના જે પુત્ર હતા એનું નામ બાલક ત્રિવારી. સાદી ભાષામાં એને તરવાડી કે, પણ ત્રિવારી. હવે એ બાલક ત્રિવારીની પત્ની એટલે જીવરાણીબાઈ, અને એ જીવરાણીબાઈને બે દીકરા, બાલ શર્મા અને કૃષ્ણ શર્મા. કૃષ્ણ શર્માની દીકરી એટલે આપણા ભક્તિ માતા, અને ભક્તિ માતાના દાદી થાય જીવરાણીબાઈ. મહાન સતી હતા. અને જ્યારે કશ્યપ ઋષિનો અવતાર એવા બાલક ત્રિવારી બીમાર પડ્યા ત્યારે એ બાજુ એવો રિવાજ કે બધા એને સરજુ કલ્પવા લઈ જાય, કહેતા સરજુ કિનારે એ દેહ મૂકે ને અગ્નિ સંસ્કાર ત્યાં થાય. ત્યારે બાલક ત્રિવારીએ કીધું કે હું તો પૂર્વનો કશ્યપ છું અને આ જીવરાણીબાઈ મહાસતી છે અને મને ત્યાં અહીંયા જ રાખજો, કારણ કે આ છપૈયામાં અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણનો જન્મ થવાનો છે. એવી વાત આગમ ભાખેલી બાલક ત્રિવારીએ. બાલક ત્રિવારી પછી ભગવાનના ધામમાં ગયા, એનો અગ્નિ સંસ્કાર છપૈયામાં જ થયો અને એના પત્ની જે જીવરાણીબાઈ એ પણ ત્યાં ને ત્યાં સતી થયા, જેનો અત્યારે ઓટો પણ ત્યાં છપૈયામાં નારાયણ સરોવરને સામે કિનારે કરેલો છે. આ જીવરાણીબાઈનો જન્મ થયેલો બસ્તી જિલ્લામાં હરિયા તાલુકાના વીછને ગામનું નામ વીછને, એ ગામમાં એનો જન્મ થયેલો મિશ્રા પરિવારમાં, અને તેના લગ્ન છપૈયામાં બાલક ત્રિવારી સાથે થયેલા. આ બધાય આપણા ભગવાનના વડવાઓ કહેતા મોહાળિયાઓ કહેવાય.